આજરોજ વિશ્વ જૈવ વિવિધતા દિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના Head of the Forest Force Doctor AP Singh દ્વારા પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે આવેલા વૈજનાથ મહાદેવ બીજ મેળો કે જે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, કે જેમાં વન સંરક્ષક વડોદરા ડોક્ટર અંશુમન શર્મા, નાયબ વન સંરક્ષક, મદદનીશ વન સંરક્ષક, પરિક્ષેત્ર વન અધિકારીઓ અને nursery in charge, guard forester Godhra, Mahisagar, Dahod તથા છોટાઉદેપુર જિલ્લાના ક્ષેત્રીય તથા સામાજિક વનીકરણ તમામ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે ગુજરાત રાજ્યમાં કુલ 400 જેટલી વૃક્ષો અને તેની પ્રજાતિઓ આવેલી છે, કે જે ગુજરાતના નિવસન તંત્રનો અતિ મહત્વનો ભાગ છે, કે જેના ઉપર વિવિધ પ્રાણીઓ, પક્ષીઓ, કીટકો અને જીવજંતુઓ ખોરાક, પ્રજનન તથા આશ્રય માટે નભે છે. તો આવા જ 171 પ્રકારની પ્રજાતિના વૃક્ષો અને ક્ષુપો કે જે ગુજરાતના જ સ્થાનિક છે, કે તેઓ 40,000 રોપાઓ આ વન કવચમાં ઉછેરવામાં આવેલા છે, કે જે સમગ્ર ભારતમાં અનન્ય છે. પરંતુ તેમાં પણ સુગંધ ભળે તેવું ઓપન સીડ મ્યુઝિયમ બનાવવામાં આવેલ છે, કે જેમાં 100 પ્રકારના બીજને રેઝિનમાં પ્રિઝર્વ કરવામાં આવેલ છે તથા સંલગ્ન વૃક્ષની સામે ડિસ્પ્લે કરવામાં આવેલ છે. આમ સંપૂર્ણ ખુલ્લા વાતાવરણમાં જે તે વૃક્ષની નીચે જ તેના પ્રિઝર્વડ બીજનું ડિસ્પ્લે હોય તેવું પણ સમગ્ર દેશમાં અનન્ય બીજ મ્યુઝિયમ છે. આ વન કવચમાં વાવેતર ઉપરાંત ઓપન ઇન્ટરપ્રિટેશન સેન્ટર, વન્યજીવો માટે વોટર પોઈન્ટ, પોલિનેટર રેસ્ટોરન્ટ, પક્ષીઓ માટેની રૂસ્ટિંગ સાઇટ્સ વગેરે પણ વિકસાવવામાં આવેલ છે, કે જે વિદ્યાર્થીઓ, ઇકોલોજિસ્ટ, પર્યાવરણવિદો અને ટેક્સોનોમિસ્ટ્સ વગેરેના અભ્યાસ માટેનું ઉત્તમ સ્થળ બની રહ્યું છે, કે જે તેને આગવું અને અનન્ય બનાવે છે. અહીં ઓપન ઇન્ટરપ્રિટેશન સ્ટેશનમાં 48 અલગ અલગ માહિતી સાથે ચિત્રો આવેલા છે, કે જે નિવસન તંત્રની ઝાંખી કરાવે છે. ગુજરાતના આગવા વૃક્ષ અને પશુ પક્ષીઓનો એકબીજા સાથેનો સંબંધ ખૂબ સરળ અને GUJARATI ભાષામાં દર્શાવવામાં આવ્યો છે. વધુમાં ગુજરાતની જૈવ વિવિધતાની એક ઝાંખી દર્શાવતો ફોટોગ્રાફી પ્રદર્શન પણ ખુલ્લું મૂકવામાં આવેલ છે, કે જેમાં 78 પ્રકારના વિવિધ પક્ષીઓ, કીટકો, પ્રાણીઓ, પતંગિયા, વૃક્ષો વગેરેનો સમાવેશ થાય છે. આ પ્રદર્શનીની તમામ તસવીરો આરએફઓ ઘોઘંબા જયેશ દુમાડિયા દ્વારા ગુજરાત તથા દેશના વિવિધ સ્થળોએથી લેવામાં આવેલ છે, કે જે પૈકી સાતપુડા ટાઈગર્સ રિઝર્વના લંગડો નમક નરવાઘનો ફોટો કે જે લોકપ્રિય થયો હતો.
સર, આજે ઘોઘંબા રાજગઢ રેન્જની અંદર વન કવચનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને ગુજરાત રાજ્ય વન વિભાગના એક જવાબદાર અધિકારી તરીકે આપ શ્રી હાજર છો અને જ્યારે આ વિસ્તારની અંદર સૌપ્રથમ આ એક પ્રાકૃતિક વન ઊભું થઈ રહ્યું છે, તો શું કહેવા માગશો લોકોને અને આપના જે ડિપાર્ટમેન્ટ તરફથી જે મહેનત કરવામાં આવી છે, જે આ ઊભું કરવામાં આવ્યું છે, એના માટે શું કહેશો?
આપણે બધાને ખ્યાલ હોવો જોઈએ કે આજનો દિવસ બહુ અગત્યનો દિવસ છે. 22 મઈ એટલે કે ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે, વિશ્વ જૈવિક વિવિધતા દિવસ છે. અને અહીંયા આ ઘોઘંબા રાજગઢ ખાતે 4 હેક્ટર વિસ્તારમાં જે વન કવચ ઊભો કરવામાં આવ્યા છે એ પણ એક બાયોડાયવર્સિટી, જૈવિક વિવિધતાનો એક નમૂનો છે. આજે અહીંયા આ વન જોતા તમે ખ્યાલ પડ્યા છે કે 150 કરતાં લોકલ ઇન્ડિજિનસ સ્પીસીઝનું અહીંયા વાવેતર કરવામાં આવ્યા છે અને એનું કેટલું સરસ મજાની 9 મહિનામાં કેટલી સારી ગ્રોથ મળી છે. તો આજના દિવસે જે અગત્યતા છે એ ધ્યાને લઈને વન કવચનું ઉદ્ઘાટન બહુ યોગ્ય દિવસે થયું છે. પણ સાથે સાથે અમારા ડીએફઓ, આરએફઓ અને તમામ સ્ટાફ દ્વારા સીડ કલેક્શનનું જે કામ કર્યું છે અને સીડ મેળા ઓર્ગેનાઇઝ કર્યું છે એ પણ બાયોડાયવર્સિટીના એક દાખલારૂપ છે. જૈવિક વિવિધતાના સંવર્ધન અને સંરક્ષણ માટે બીજ બહુ ઉપયોગી છે. બીજમાંથી ઝાડ બને અને જનરેશન ટુ જનરેશન એનું સંવર્ધન થાય છે. જેથી આજના દિવસે આ જે ટ્રસ્ટ છે, ટ્રસ્ટ દ્વારા જમીન આપવામાં આવી છે, સરપંચશ્રી છે, ગામ લોકોનું સહયોગ છે અને અમારા તમામ વન વિભાગના તમામ અધિકારી કર્મચારી દ્વારા જે મહેનત કરીને આજે વન ઊભા કર્યા છે તે બદલ હું તમામને અભિનંદન પાઠવું છું અને ગામ લોકો એમાં સહકાર પ્રદાન કરે અને ભવિષ્યમાં એક મોટું જંગલ ઊભું થાય એવી અભ્યર્થના વ્યક્ત કરું છું.
યોગેશ કનોજિયા સાથે CN24 news, ઘોઘંબા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.